મારે મને <usun> <usun>

છોકરી હોસ્ટેલ થી અમને કંઈ જાણ કરેલ નથી ઘરે સવારે ચાર વાગે છોકરી હોસ્ટેલ માં જગાડવામાં આવી છે ટ્યુશન કે પછી જે તે વાંચન માટે જગાડવામાં આવી હતી બધી છોકરીઓ મળી પણ આ છોકરી ગેરહાજર હતી તો રાતે શોધખોળ કરતામાં સવારે ચાર કે સાડા ચાર વાગે બાથરૂમ પાસે બેભાન હાલતમાં મળી હતી પછી અમને એ લોકોએ સાડા ચાર પોણા પાંચ વાગે જાણ કરેલ ને ત્યાંથી અમે ઘરેથી નીકળી હોસ્ટેલ પહોંચી ને પછી એને પ્રાથમિક સારવાર માટે ઉમરપાડા હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી ના કહેતા બારડોલી હોસ્પિટલ બારડોલી હોસ્પિટલમાં દાખલ કરેલું શું ડોક્ટરે સારવાર આપ્યા બાદ લગભગ સાડા અગિયાર પોણા બાર વાગે બચવાના ચાન્સીસ ઓછા છે બે ટકા જેવું છે તમે ઘરે લઈ જાઓ ને કા તો પછી બીજે લઈ જવાય તો કઈ ચાન્સ નથી જ તમે ઘરે લઈ જાઓ એમ કીધું એટલે અમે નિર્ણય ટાઈમ માંગ્યો તો થોડી વારમાં પછી ડોક્ટર હો એમ કે ચોવીસ કલાક રાખવું પડે એમ કરીને એમ કે પાછું અમને કંઈ જવાબ જ નહીં આપ્યો કે છોકરી ડેટ થઈ ગયેલી છે કે પછી જીવિત છે એટલે શું લાગી રહ્યું છે તમને કે છોકરીનું નામ શું છે કયા કારણોસર એનું મોત થયું છે શું લાગે છે છોકરીનું હવે એ તો ડૉક્ટરનો વિષય છે એ લોકો કીધું અમને પણ અમને હોસ્ટેલમાંથી જાણ કરેલ નહીં ટાઈમે એ અમને વધારે તકલીફ છે ટાઈમે જાણ નથી કરી અમને લાગે ડાઉટફુલ લાગે છે અમને પગ પર શરીર પર નિશાન છે એમનું અમે અમને ટુ વ્હીલ પર હોસ્ટેલ ટુ વ્હીલ પર અમારે હોસ્પિટલ લગી લઈ જવું પડે ત્યાંથી સાધન નથી આપ્યું કે કઈ સુવિધા નથી કરી